આજે આપણે અડધા અક્ષર એટલે કે હાફ લેટર વિશે શીખશું. આપણે ગુજરાતી ભાષાની અંદર આપણે અડધા અક્ષર કરતા હોઈએ છીએ, તો આજે આપણે એના વિશે શીખશું. હવે આપણે એ અડધા અક્ષર મૂકવા માટેનો નિયમ એટલે કે ક્યારે લખાય છે એ જોઈએ. તો આપણે જ્યારે આપણે બે મૂળાક્ષરોનો સાથે ઉચ્ચાર કરીએ, એટલે કે જ્યારે બે મૂળાક્ષર હોય એને આપણે ભેગો, બેનો ભેગો પ્રોનાઉન્સ કરીએ, ત્યારે તે બંનેમાંથી પહેલો મૂળાક્ષર અડધો લખાય, એટલે કે હાફ લેટર આવે. બરોબર છે? એટલે કે જ્યારે આપણે બે મૂળાક્ષરોનો ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સ સાથે કરીએ ત્યારે તે બંનેમાંથી જે પહેલો મૂળાક્ષર હોય તે અડધો લખાય. તો ચાલો હવે આપણે એ પણ સમજીએ. તો મિત્રો, આપણી પાસે જે મૂળાક્ષરો છે તે બે પ્રકારના છે. આપણે જ્યારે અડધા મૂળાક્ષર મૂકવો હોય તેમાં આપણે એને બે ભાગમાં આપણે ડિવાઈડ કરી શકીએ. પહેલો એક જે વળાંકવાળા છે, જેમ કે ક, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, દ, ફ, ર, હ, અ. આ જે બધા છે એ વળાંકવાળા, એટલે કે આમ કવવાળા છે, આવો કવ, આવી રીતે, એવી રીતે, તો એ વળાંકવાળા કહેવાશે. અને બીજા જે છે એ દંડવાળા, એટલે કે પાછળ લાકડીવાળા છે, જેમ કે ખ, ગ, ઘ, ચ, હણ, ત, થ, ધ, ન, પ, બ, ભ, મ, ય, લ, વ, શ, સ, ક્ષ, જ્ઞ, ત્ર, શ. આ બધા છે એની પાછળ આવી કે દંડ, દંડ એટલે કે લાકડી, સ્ટીક એવા છે. તો આ બે જાતના આપણા મૂળાક્ષરો છે, એને આપણે અડધા કેવી રીતે લખવા તે હવે જોઈએ. તો આપણે હમણાં જે બે પ્રકારના મૂળાક્ષર જોયા તેમાંથી જે વળાંકવાળા મૂળાક્ષરો છે તેને અડધા લખવા માટે તેને તેની બાજુના મૂળાક્ષર સાથે અડીને એટલે કે જોડીને લખવામાં આવે છે. બરોબર છે? ફરી એક વખત આપણે જોઈએ કે જે વળાંકવાળા મૂળાક્ષરો છે તેને અડધા લખવા માટે તેને તેની બાજુના મૂળાક્ષર સાથે અડીને એટલે કે જોડીને લખવામાં આવે છે. અહીંયા આપણે થોડાક ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ પણ આપેલા છે. એમાં જે પહેલું છે એ છે અક્કલ. અક્કલ એટલે કે ઇન્ટેલિજન્સ. અક્કલની અંદર આ જે બે ક છે એ આવી રીતે એકબીજા સાથે જોડીને છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જોડાયેલા છે. તો એ વળાંકવાળો છે એટલે એ આપણે અડધો નથી કરી શકતા, એટલે એ બાજુનો જે મૂળાક્ષર છે એની સાથે જોઈન્ટ હોય છે, એટલે આપણે સમજી જવાનું કે બેનો સાથે ઉચ્ચાર કરવાનો છે, એટલે કે પ્રોનાઉન્સ કરવાનો છે. અક્કલ, યા આપણે એમ નથી વાંચતા અક્કલ, એમ નથી, પણ આપણે અક્કલ, એટલે એ બે સાથે જોડાક્ષર છે. એના જેવો જ આ બીજો શબ્દ છે ઇજ્જત. ઇજ્જત એટલે કે રેપ્યુટેશન. તો એની અંદર ઇજ્જત એવી રીતે આપણે એમ નથી વાંચતા કે ઇજ્જત, ઇજ્જત. તો આ જ ને જ સાથે પ્રોનાઉન્સ થાય છે અને એ વળાંકવાળો છે. એ આવી રીતે લાકડી નથી, એ આવી રીતે કવી છે, વળાંક છે એમાં. બીજો છે જ્યારે. જ્યારે એટલે કે વેન. એની અંદર આ જે જ છે એ ય સાથે જોઈન્ટ છે આવી રીતે, જ્યારે. યા સો એ વળાંકવાળો એવી રીતે લખાશે. એના પછી છે વાક્ય. વાક્ય એટલે કે સેન્ટન્સ. તો આપણે આ જે વાક્ય, વાક્ય છે એ સાથે પ્રોનાઉન્સ થયું ક્ય, વાક્ય. તો એમાં ક છે એ અડધો આવે, તે ક છે એ ય સાથે જોઈન્ટ છે, એટલે કે એને અડીને આપણે લખેલો છે. તો આ જે વળાંકવાળા છે એ મૂળાક્ષરોને અડધા લખવા માટે બાજુના મૂળાક્ષર સાથે અડીને, એટલે કે આપણે જોડીને લખીએ છીએ. તો આપણે જેવું ત્રણ એક્ઝામ્પલ જોયા, અક્કલ, ઇજ્જત, જ્યારે અને વાક્ય. તો આવા ઘણા બધા શબ્દો છે, તમે જેમ જેમ વાંચતા જશો, જોતા જશો એમ તમને ખબર પડતી જશે. પણ આ જે વળાંકવાળા હોય છે એ અડીને એટલે કે જોડાઈને લખાય છે. જ્યારે આ જે દંડવાળા, દંડવાળા એટલે કે પાછળ લાકડીવાળા મૂળાક્ષરમાંથી લાકડી કાઢી નાખો એટલે તે અડધો મૂળાક્ષર થઈ જાય, બરોબર છે? તો જ્યારે દંડવાળા એટલે કે પાછળ આવી રીતે લાકડી હોય, દંડ એટલે કે આવી લાકડી, આવી રીતે લાકડી હોય, હવે લાકડીવાળા મૂળાક્ષરમાંથી લાકડી કાઢી નાખો એટલે તે અડધો મૂળાક્ષર થઈ જાય છે. તો અહીંયા આપણે થોડાક ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ આપેલા છે. એમાં આપેલું છે મુખ્ય. મુખ્ય એટલે કે ફર્સ્ટ અથવા તો ચીફ. તો એની અંદર છે ખ અને ય સાથે પ્રોનાઉન્સ થાય છે. આ ખ અને આ ય સાથે પ્રોનાઉન્સ થાય છે, એટલે આપણે કહીએ છીએ મુખ્ય. મુખ્ય આપણે એમ નથી કહેતા મુખ્ય, પણ આપણે કહીએ છીએ મુખ્ય, કારણ કે આ જે ખ છે એ હાફ એટલે કે અડધો છે. અને ખ આપણે લખીએ છીએ આવી રીતે, આવી રીતે ખ લખીએ છીએ. આ ખમાંથી આપણે લાકડી કાઢી નાખીએ એટલે એ આવી રીતે લખાય, એટલે એ અડધો થઈ ગયો, બરોબર છે? તો હવે લાકડીવાળા જે આવી રીતે સ્ટીકવાળા જે છે એમાંથી આ લાકડી એટલે કે આ સ્ટીક કાઢી નાખીએ, આ દંડ કાઢી નાખીએ એટલે એ અડધો થઈ જશે. હવે આપણે આ બીજું ઉદાહરણ જોઈએ. એ શબ્દ છે જગ્યા. જગ્યા એટલે કે સ્પેસ.
તેમાં આ અહીંયા જે ગ છે, આ ગ છે એ હાફ છે, એને આપણે લાકડી કાઢી નાખીએ તો આ હાફ થઈ ગયો. અને આપણે ગ અને ય સાથે ઉચ્ચાર કરીએ છીએ, એટલે પ્રોનાઉન્સ કરીએ છીએ જગ્યા. બરોબર છે? આપણે એમ નથી કહેતા જગયા, જગ્યા. બરોબર છે? એટલે કે સ્પેસ. તો અહીંયા ગ હાફ છે. એના પછી આ છે ઉચ્ચાર. ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સિએશન. તો ઉચ્ચારની અંદર છે ચ અડધો, ચ પ્લસ ચ છે એ. એટલે આ ચ અડધો કરવા માટે આપણે ચમાંથી લાકડી કાઢી નાખીએ. આ ચ આમ હોય તો એની પાછળથી આપણે લાકડી કાઢી નાખીએ તો એ ર જેવો દેખાય, પણ એ ચ અડધો છે, એટલે ઉચ્ચાર. બરોબર છે? એના પછીનો જે શબ્દ છે એ છે ગુપ્ત. ગુપ્ત એટલે કે હિડન, સિક્રેટ. એમાં પ અને ત છે, તો આપણે પ અને ત સાથે પ્રોનાઉન્સ કરીએ છીએ ગુપ્ત. આપણે એમ નથી કહેતા ગુપત, ગુપ્ત. એટલે પ આખું આમ લખાય છે, પણ પાછળથી લાકડી કાઢી નાખીએ એટલે આ અડધો પ થઈ ગયો, ગુપ્ત. ને એની જેમ જ છેલ્લો જે શબ્દ છે અરણ્ય. અરણ્ય એટલે કે ફોરેસ્ટ. તો એની અંદર આ હણ અને ય સાથે જોડાયેલા છે, એટલે કે બે સાથે ઉચ્ચાર થાય છે અરણ્ય. તો અરણ્યની અંદર આપણે હણ છે એને આપણે હણ આમ લખાય છીએ, સ્પેશિયલ સાઉન્ડ. હણમાંથી આપણે પાછળની લાકડી કાઢી નાખીએ, એ અડધો થઈ જાય, એટલે એ અરણ્ય. તો આ જે દંડવાળા એટલે કે લાકડીવાળા જે મૂળાક્ષરો છે એમાંથી પાછળ લાકડી કાઢી નાખીએ એટલે એ અડધો થઈ જાય. અને વળાંકવાળો હોય કે લાકડીવાળા હોય, જ્યારે એ મૂળાક્ષરો સાથે પ્રોનાઉન્સ થતા હોય ત્યારે જેમાં જે પહેલું આપણે હોય જે મુખ્ય છે તેમાં ખ પહેલાં આવે તો ખ અડધો છે. અહીંયા જગ્યા છે તેમાં ગ પહેલાં આવે તો ગ અડધો છે, જગ્યા. પછી છે ઉચ્ચાર, તેમાં ચ પ્લસ ચ છે એટલે પેલો જે ચ છે એ અડધો આવ્યો. પછી છે ગુપ્ત, એમાં પ અને ત છે બે સાથે પ્રોનાઉન્સ થાય છે, પણ પ પહેલાં છે ગુપ્ત અને પ અડધો છે. એવી જ રીતે અરણ્ય એટલે કે જંગલ, અરણ્યની અંદર ય હણ અને ય સાથે પ્રોનાઉન્સ થાય છે, પણ હણ પહેલાં છે એટલે ઈ અડધો છે, અરણ્ય. બરોબર છે? તો આવી રીતે આ લખાશે. આપણે થોડાક ઉદાહરણ જોઈએ. તો અડધા અક્ષર એટલે કે હાફ લેટર. તો જ્યારે આપણે બધા મૂળાક્ષરો એટલે કે આખી ગુજરાતી આલ્ફાબેટ શીખી જાય એના પછી જો કોઈ નેક્સ્ટ સ્ટેપમાં આવતું હોય તો આપણે આ અડધા અક્ષરવાળું કહી શકીએ. તો જેમ કે આપણે રમ્યા, વાગ્યું, ચાલ્યા, માન્યું, માણ્યું, તો આ જે બધા ઉદાહરણ છે એટલે કે એક્ઝામ્પલ છે, એમાં રમ્યાની અંદર મ અડધો છે, વાગ્યું એની અંદર ગ અડધો છે. ચાલ્યા એની અંદર લ અડધો છે. માન્યું એમાં ન અડધો છે. માણ્યું એમાં હણ અડધો છે. આજ તો બધા જે ઉદાહરણો આપ્યા છે, એટલે એક્ઝામ્પલ આપ્યા છે, એ લાકડીવાળા એટલે કે પાછળ આવી સ્ટીકવાળા મૂળાક્ષર છે. એટલે કે આપણે લાકડી કાઢી નાખી એટલે એ અડધા થઈ ગયા. તો રમ્યા, તો મ ને ય સાથે ઉચ્ચાર થાય છે, તો મ પહેલાં આવે છે એટલે મ અડધો લખાશે. પછી છે વાગ્યું, અંદર ગ અને ય સાથે ઉચ્ચાર થાય છે એટલે પ્રોનાઉન્સ થાય છે, પણ ગ પહેલાં આવે છે એટલે ગ અડધો થશે, વાગ્યું. પછી છે ચાલ્યા, એની અંદર લ પહેલાં છે એટલે લ ને યમાંથી આપણે લ અડધો કરશું, ચાલ્યા. એના પછી માન્યું, એમાં ન અડધો છે અને એના પછી છે માણ્યું, એની અંદર હણ અડધો છે. તો આવી રીતે બધા હાફ લેટર એટલે કે અડધા અક્ષરો લખવામાં આવશે. તો તમને એ સમજાઈ ગયું હશે. વિડીયો બહુ લાંબો ન થઈ જાય એટલે આપણે એને બે પાર્ટમાં મૂકીશું, પહેલો ભાગ અને બીજો ભાગ. આ પહેલા ભાગની અંદર આપણે સામાન્ય જોયું, પણ બીજા ભાગની અંદર હું તમને વધારે ઉદાહરણ આપી અને હું પછી સમજાવીશ. તો આ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આશા છે કે તમને સમજાઈ ગયું હશે. Thank you.